Kheda જિલ્લામાં ચાલુ એક ભેજાબાજે જુગાર રમવાનો નવો કિમિયો જ અજમાવ્યો હતો, જોકે તેનો આ કિમિયો પોલીસ પાસે નિષ્ફળ ગયો હતો. ખેડા એલસીબી અને એસઓજી પોલીસે ચાલુ આઈસર ટ્રકમાં જુગારધામ ચાલતું હોવાની બાતમી મળી હતી, જેના પગલે હાઈવે ઉપર નાકાબંધી કરી દીધી હતી અને આ દરમિયાન મહુધા ડાકોર રોડ ઉપર ઉંદરા ફાટક પાસે પસાર થઈ રહેલ શંકાસ્પદ આઈસર જીજે આડત્રીસ ટી એ પંદર એકાવન ને અટકાવવામાં આવી હતી અને આ પછી પોલીસે પૂછપરછ કરતા જુગારધામ ઝડપાયું હતું. આ કેસમાં પોલીસે જુગારનો અડ્ડો ચલાવીને જુગાર રમતા ચાલક સહિત કુલ બેતાલીસ વ્યક્તિઓને અટકાયત કરી છે. પોલીસની પ્રાથમિક તપાસમાં માલુમ પડ્યું હતું કે જુગારમાં અટકાયત કરેલા તમામ લોકો ધોળકા, ખેડા, મહેમદાવાદ, મહુધા, ગળતેશ્વર રૂટ પર આઈસર ટ્રક દોડાવતા હતા. પોલીસે તમામ પાસેથી રોકડ રૂપિયા એક લાખ પંચાવન હજાર ચારસો નેવું તેમજ દાવ પર રોકડ રૂપિયા નવ હજાર બસો ને ત્રીસ તથા સાત નંગ મોબાઈલ તેમજ આઈસર ટ્રક મળી કુલ ચાર લાખ બોતેર હજાર સાતસો વીસ નો મુદ્દા માલ જપ્ત કરી ઝડપાયેલ તમામ આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.